આવતીકાલે એટલે કે તારીખ 21 સપ્ટેમ્બરના રોજ દિલ્હીના મુખ્યમંત્રી પદના શપથ લેશે આતિશી. આતિશી 21 સપ્ટેમ્બરના રોજ દિલ્હીના મુખ્યમંત્રી પદના શપથ લેશે. આતિશી પોતાની કેબિનેટ સાથે શપથ લેશે. મુકેશ અહલાવત કેબિનેટમાં નવો ચહેરો હશે. આમ આદમી પાર્ટીએ કહ્યું કે મુકેશ સામાજિક ન્યાય મંત્રી રાજકુમાર આનંદનું સ્થાન લેશે. અહલાવત દિલ્હીની સુલતાનપુર માજરા સીટના ધારાસભ્ય છે. તેઓ આમ આદમી પાર્ટીનો દલિત ચહેરો છે. દિલ્હી સરકારની કેબિનેટમાં મુખ્યમંત્રી સહિત સાત સભ્યો છે. નવા મુખ્યમંત્રી અને નવા સભ્યોનો કાર્યકાળ ટૂંકો રહેશે, કારણ કે વર્તમાન વિધાનસભાનો કાર્યકાળ ફેબ્રુઆરી 2025 સુધીનો છે. કેબિનેટમાં ગોપાલ રાય, કૈલાશ ગેહલોત, સૌરભ ભારદ્વાજ અને ઇમરાન હુસૈન મંત્રી તરીકે યથાવત રહેશે. હજુ સાતમા સભ્યના નામની જાહેરાત કરવામાં આવી નથી. અરવિંદ કેજરીવાલે 17 સપ્ટેમ્બરે ધારાસભ્ય દળની બેઠકમાં આતિશીના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. આ પછી તેઓ મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા. કેજરીવાલે જ દિવસે રાજીનામું આપ્યું હતું. દિલ્હીમાં આતિશી કેબિનેટની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે 21 સપ્ટેમ્બરે આતિશી સીએમ બનવાની સાથે આ પાંચ ધારાસભ્યો પણ મંત્રી તરીકે શપથ લેશે.